નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ડભાસા ગામે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. પાદરા તાલુકામાં ધોધમાર વરસાદ થતાં જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું અને પાદરામાં જળબંબાકારની પરિસ્થિતિ બની હતી. ત્યારે ડભાસા ગામે બસ સ્ટેન્ડ પાસે આવેલી કોલોનીમાં વિસ્તારમાં પાણી ભરાયા હતા, જ્યારે નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસી જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. રહીશોના જણાવ્યા મુજબ 3 કલાક સુધી તેઓની મદદ માટે કોઈ પણ આવ્યું નહીં. સમસ્યા વર્ષોથી છે, તેવું કોઈ નિરાકરણ કરતું નથી. વારંવાર ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં પણ આ પ્રશ્નનો કોઈ નિરાકરણ થતું નથી અને દર વર્ષે ઘરોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત રહે છે.
આજ રોજ ભારે વરસાદ પડવાથી મારા ઘરના દરવાજાને મારા ઘરની અંદર પાણી બેસી ગયું. આ સમસ્યા કઈ ટાઈમથી છે, કેટલા ટાઈમથી મેં બધાને ફોલો કર્યા છે અને બધા લોકો જોડે વાત બી કરી છે, પણ આ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નહીં. એના એ કારણે મેં સરપંચ, ડેપ્યુટી સરપંચ, અમારા સભ્યને બધા જોડે મેં વાત કરી છે. છતાં બી તમારે જોવું હોય તો આ પાણી જોઈ લો મારા ઘરના દરવાજે કે કેટલું પાણી આવ્યું છે અને કઈ પોઝિશનની અંદર અત્યારે અમે ઊભા છે, અમને ખબર છે. એનો કોઈ જ નિકાલ આવતો નથી અને સભ્યને ફોન કર્યો, સભ્ય તાત્કાલિક આગળ આવીને રજૂઆત થઈ જાય અને ઊભા થઈ ગયા છે.
કેટલા સમયથી રજૂઆત?